નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે અહીંયા આપણે આવ્યા છે APMC સયાજીપુરા માર્કેટ તરફથી વિઝિટ કરવા માટે, જ્યાં આપણું એપીએમસીનું આ જે પ્રોડક્ટ આપણી ઓર્ગેનિક બનાવીએ છીએ તે આપણે વપરાવડાવી છે. અહીંયા આપણી સાથે આવ્યા છે છાણીના જે ખેડૂત છે જગદીશભાઈ પટેલ. એમને અહીંયા આગળ આ ટ્રીટમેન્ટ એ વિઝિટ આપીને રેગ્યુલર કરી રહ્યા છે, તો આપણે એમને પૂછશું. તો નમસ્કાર જગદીશભાઈ, હવે તમે અહીંયા આ ખેતરની અંદર શું શું આપ્યું છે?
હા, બોલો. આજે અમૃત આપ્યું છે આપણે.
આર્યન અમૃત,
વામ આપ્યું છે આપણું, માઇકો રાજા, માઇકો રાજા, સોઇલ પ્રોટેક્ટ આપ્યું છે.
વામ એટલે કે માઇક્રોરાઇઝા, સોઇલ પ્રોટેક્સ આપ્યું છે,
બસ આટલું જ આપ્યું છે આપણે. અને પોટાશ આપ્યો છે આપણો.
આપણો પોટાશ પણ આપ્યો છે તમે.
હા,
સરસ. અને કેટલી વાર આપ્યું છે અત્યાર સુધી?
અત્યાર સુધી આપણે બે જ વખત આપી છે.
હવે અત્યાર સુધી બે વાર આપ્યું છે.
હા,
અને અહીંયાની આખી આ ખેતરની ટ્રીટમેન્ટ કોણ કરી રહ્યા છે?
હું જગદીશભાઈ પટેલ કહી રહ્યો છું.
જગદીશભાઈ પોટે. અને સંભાળે કોણ છે ખેતર? રમણભાઈ.
રમણભાઈ,
સોલંકી રમણભાઈ ફતેહ.
હા, તમારું નામ શું?
રમણભાઈ.
રમણભાઈ, રમણભાઈ ફતેહસિંહ સોલંકી.
હા, રમણભાઈ ફતેહસિંહ. સોલંકી.
નામ બોલો તમારું.
તમારું આપણા ગામનું નામ?
ગામનું નામ ભેટા સુદણ.
આ સુદણનું ખેતર છે અને તમે ભેટાસીના છો.
હું ભેટાસીનો છું. હા, આ ટ્રીટમેન્ટ હું જ કરું છું અને આ કર્યા પછી બહુ સારું અનુકૂળ મને લાગ્યું છે, બરાબર.
તમે જ આ બધી ટ્રીટમેન્ટ કરો છો ને? ઓકે, બરાબર. એટલે આપણી આ ટ્રીટમેન્ટ આજે એપીએમસી સયાજીપુરા માર્કેટની કરી, બરાબર?
હા,
આર્યન અમૃત જે આપણે કાર્બા આપ્યા હતા ને તમને?
હા, કાર્બ આપ્યા હતા.
હા હા, તો એ કાર્બાનું આપણે તમે ચડાવ્યા પછી તમને એનો ફરક દેખાય છે?
એનો ચડ્યા પછી મારા ફરક બહુ સરસ લાગ્યો નાખ્યા પછી.
બહુ સરસ આવે. યસ યસ, સરસ.
હા,
અને આ ખેતરના માલિકનું નામ શું છે?
ખેતરનું મારું નામ હસમુખભાઈ રાવજીભાઈ છોણે.
હસમુખભાઈ રાવજીભાઈ છાણીના છે.
છોણે.
ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો, આજની તારીખ છે આપણી 22 ફેબ્રુઆરી 2025ના રોજ અત્યારે આપણે આ વિઝિટ કરવા આવ્યા છે કે જ્યાં આપણે આર્યન અમૃત તેમને બે વાર આપ્યું છે.
બાર. હા.
તો આ આર્યન અમૃતનું તમને રિઝલ્ટ તમે જોઈ રહ્યા છો. આખું ખેતર તમને અહીંયા બતાવી રહ્યા છે કે આ છે આર્યન અમૃત, જે APMC market તરફથી તે તૈયાર કરવામાં આવે છે અને એનું રિઝલ્ટ 100% રિઝલ્ટ મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, તમે આ આર્યન અમૃત વાપરો. અહીંયા છાણીના પટેલ જે ખુદ પોતે છેલ્લા 10 વર્ષથી આ પ્રોડક્ટ વાપરી રહ્યા છે અને ખેડૂત મિત્રોને એમના અનુભવથી વપરાવી રહ્યા છે. તો જગદીશભાઈ પટેલને આપણે પૂછશું, તમારો મોબાઈલ નંબર આપો જગદીશભાઈ.
મારું 9586 88 56 44.
9586 88 56 44. ફરીથી આપણે રિપીટ કરશું, મોબાઈલ નંબર ફરીથી બોલશો?
95 86 88 56 44.
95 86 88 56 44. તો આ વિસ્તારના તમામ ખેડૂત મિત્રોને કોઈપણ આ એપીએમસી સયાજીપુરા માર્કેટનું આપણે ઓર્ગેનિક મેન્યુર થેલીમાં આપણે 50 કિલોની બેગમાં આપણે એ બનાવે છે. સાથે સાથે ડીએપીની જગ્યાએ જે વાપરવામાં છે PROM, phosphorus rich organic manure, એ પણ એ લોકો તૈયાર કરી રહ્યા છે. અને સાથે સાથે આર્યન અમૃત જે લિક્વિડમાં ફર્ટિલાઇઝર છે, તો એ ડ્રીપમાં કે છૂટા પાણીમાં પણ સારી રીતે વાપરી શકાય છે. સાથે વામ અને સોઇલ પ્રોટેક્સ, આ બધી જ વસ્તુઓ આપણે APMC સયાજીપુરા માર્કેટ તરફથી તૈયાર થઈ રહી છે. તો ખેડૂત મિત્રોને ડાયરેક્ટ જો તમે લેશો તો એના 100% કોઈ ડુપ્લિકેશનનો સંભાવના નથી અને અહીંયા રિઝલ્ટ મળી રહ્યું છે. છેલ્લા 10 વર્ષથી આપણે જગદીશભાઈ પટેલ છાણીમાં એ વપરાવડાય પોતે વાપરી રહ્યા છે અને ઘણા બધા ખેડૂતોને વપરાય અને એનું તમને લાઈવ રિઝલ્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. તો ખેડૂત મિત્રો, તમે આ પ્રોડક્ટ વાપરો અને સાથે સાથે આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળો અને જે કેમિકલના કારણે જે આપણે જમીનો જે બગડતી જાય છે તો એમાંથી આપણે જમીનને આપણે બચાવી શકીએ અને પાકની અંદર પણ સારામાં સારો સુધારો કરી શકીએ. Okay, thank you, thank you very much.